એક મિત્રએ મને ફોન કરીને પૂછ્યું કે શું દિમાગની કાર્યક્ષમતામાં કોઈ પણ ઉંમરે વધારો થઈ શકે? એનો જવાબ છે હા. અમુક ટેકનિકનો જો ઉપયોગ કરવામાં આવે તો કોઈ પણ ઉંમરે તમે તમારા દિમાગની કાર્યક્ષમતામાં સુધારો કરી શકો છો. આજના વિડીયોમાં આવી જ એક અગત્યની ટેકનિક તમને શીખવાડી રહ્યો છું કે જેનો ઉપયોગ કરી તમે તમારો માઇન્ડ પાવર વધારી શકશો. એટલે આ વિડીયો ખૂબ જ અગત્યનો છે, સેવ કરીને રાખજો. આમાં તમારે એક પણ પૈસાનો ખર્ચ નથી કરવાનો, છતાં પણ ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ તમે તમારો માનસિક ક્ષમતાઓમાં વિકાસ કરી શકશો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આંકડા છે 1 થી 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે એનો એક ટોટલ કરવાનો છે આપણે. એને તમે કોઈ પણ અંકોને જોડી એમાં પ્લસ અને માઇનસ કરવાના છે એવી રીતે કે જેથી એનો સરવાળો 100 થાય. સ્ક્રીન ઉપર તમને દેખાય છે. હવે હું તમને એક મગજ કસવા માટે એક બીજી વાત કહું છું, જેની અંદર તમારે ઉતરતા ક્રમમાં આંકડાઓ ગોઠવવાના છે. 9 થી 1 બધા અંકોનો એક એક વાર ઉપયોગ કરવાનો છે અને એ રીતે પ્લસ અને માઇનસ ગમે તે ઉપયોગ કરી અને એવી રીતે ગોઠવવાના છે કે જેથી એનો સરવાળો 100 થઈ જાય. તો આ એઆઈ ની મદદ નથી લેવાની, તમારે જાતે કરવાનું છે કે જેથી તમે તમારા દિમાગને કસી શકો. આ પ્રકારના જે પઝલ્સ હોય છે એનો જો તમે ઉપયોગ દિમાગને કસવા માટે કરો અને રોજ તમે 10થી 15 મિનિટ એની અંદર ગાળો તો તમારું દિમાગ કસાય છે, એનો દિમાગની કાર્યક્ષમતામાં ઘણો બધો ફાયદો થાય છે. કયા કયા પ્રકારના ફાયદા થાય છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે સિવાય પણ બીજા ઘણા ફાયદા થઈ શકે છે. હવે પછીના વિડીયોમાં હું તમને એવી ટ્રીક દેખાડવાનો છું કે જેનો ઉપયોગ તમે રોજિંદા જીવનમાં કરી અને તમે તમારા દિમાગને વધારે પાવરફુલ બનાવી શકો છો.